ઉજાણી શબ્દમાં આનંદથી ઉજવવું એવો વિશાળ અર્થ સમાયેલો છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ સમાજની ઉજાણીનું પર્વ આનંદ ઉમંગથી ઉજવાતું હોય છે. તે અંતર્ગત પાટણ શહેરમાં અનુસૂચિત જાતિ સમાજની 3 દિવસની સમૂહ ટોપલા ઉજાણીનું પર્વ વર્ષોથી ભાદરવા સુદ દશમથી બારસ સુધી પરંપરાગત રીતે ધર્મ, શ્રદ્ધા અને ભક્તિના માહોલમાં ઉજવાય છે. માતાજીના કરવટાની ધાર્મિક દ્રષ્ટિ ઉપરાંત સામાજિક રીતે પણ ઉજાણીના પર્વનું મોટું મહત્વ રહેલું છે. અત્યારે પાટણમાં અનુસૂચિત જાતિ સમાજની સમૂહ ટોપલા ઉજાણીનું પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જેમાં પાટણ શહેરના વણકર સમાજ અને રોહિત સમાજના ભાઈઓ બહેનો સૌ ઉમંગભેર ઉજાણીના આ પર્વમાં ભાગ લે છે. ઉજાણી નક્કી કરવામાં મુખ્યત્વે તિથિ અને વારને ધ્યાને રાખીને દિવસ નક્કી કરવામાં આવે છે. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં વસતા અનુસૂચિત જાતિ સમાજના મહોલ્લા પોળોમાંથી ઉજાણીનું પર્વ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઉજવવામાં આવે છે, જેમાં વર્ષોથી નિયત કરેલી જગ્યાએ સમાજના વડીલોની આગેવાનીમાં સૌ સાથે નીકળે છે. ખાસ કરીને બહેનો નવા વસ્ત્રો અને શણગાર સજીને સજાવેલા ટોપલામાં કંસાર, ખીચડી, ઘી, દાળ, રોટલી જેવો પ્રસાદ ઘરેથી બનાવીને લઈને માથે ટોપલા ઉપાડી 2 દિવસ જે તે જગ્યાએ જઈ માતાજીના કરવટા રૂપે પ્રસાદી અર્પણ કરીને તે પ્રસાદ એકઠો કરી ગરીબોને વહેંચી દેવામાં આવે છે, તેમજ ગાયને ખવડાવાય છે. આ પ્રસંગે જે તે સ્થળે બહેનો ઢોલના તાલે ઉમંગથી સમૂહમાં ગરબા ગાય છે, તેમજ આનંદ ઉમંગથી ઉજાણીનું પર્વ ઉજવાય છે. પાટણ શહેરના મોતીસા દરવાજા પાસે આવેલ સાંડેસરા પાર્ટી સમાજ સહિત વિવિધ મહિલાઓની ઉજાણી વર્ષોથી પરંપરાગત રીતે ખાન સરોવર પાસે આવેલા બાળા બહુચર માતાના સાનિધ્યમાં વર્ષોથી ઉજવાય છે. ત્યારે ઉજાણીના પર્વને અનુલક્ષીને સમગ્ર સમાજમાં આનંદ ઉમંગની લાગણી જોવા મળી રહી છે. પાટણમાં મોટીસરા, નાનીસરા, બગવાડા, દુખવાડા, મીરા દરવાજા, મોતીસા દરવાજા તેમજ દલિત સમાજના અન્ય મહોલ્લાઓ ખાતેથી પરંપરા મુજબ 2 દિવસ સાંજે વાગતા ઢોલે સૌ સમૂહમાં ઉજાણી માટેના વર્ષોથી નિયત કરેલા સ્થળો ખાતે જાય છે અને ઉજાણીના પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાય છે. ઉજાણીના ત્રીજા દિવસે જે તે મહોલ્લામાં નાનો હવન કરી સૌ દર્શન પૂજન કરે છે. ત્યારે બાળા બહુચર માતાજીના સ્થાનકે ઉજવાયેલી સમૂહ ટોપલા ઉજાણીને લઈને સમાજના આગેવાન કાંતિભાઈ સોલંકીએ સમૂહ ટોપલા ઉજાણીનું મહત્વ સમજાવી પરંપરાગત નીકળતી ટોપલા ઉજાણી વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
તમામ જાતિના લોકો ભાદરવા મહિનામાં ઉજાણી કાઢે છે. અમુક અનુસૂચિત જાતિના લોકો ભાદરવા સુદ દસમ, અગિયારસ ને બારસના રોજ અમે ઉજાણી કાઢી છે. ઉજાણીમાં ખીચડી અને કંસારનો પ્રસાદ હોય છે. અહીંયા ખાન સરોવર બહુચરાજી માતાના મંદિરે અમે ઉજાણી કાઢીએ છીએ. પરંપરાગત વર્ષોથી બાપ દાદાના સમયથી અમે ઉજાણી કાઢીએ છીએ અને અહીંયા ટોપલા ઉજાણીમાં ટોપલા મૂકી તમામ બહેનો અહીંયા ગરબે રમે છે અને ભાઈઓ બધા યજ્ઞની અંદર હવનમાં હાજરી આપી અને પ્રસાદ સૌને વહેંચવામાં આવે છે અને આ રીતે ઉજાણી ઉજવવામાં આવે છે.